નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ aajna20motasamachar. ગુજરાતની ગાંધીનગર બેઠક પરથી ચૂંટાઈ આવેલા સાંસદ અમિત શાહને મોદી કેબિનેટમાં ફરી ગૃહ મંત્રાલય આપવામાં આવ્યું છે. ગત ટર્મમાં પણ અમિત શાહ પાસે ગૃહ મંત્રાલય હતું. ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ એસ જયશંકરને પણ ફરીથી વિદેશ મંત્રાલય જ આપવામાં આવ્યું છે. વિદેશ નીતિઓમાં મહત્વની કામગીરી કરવા બદલ તેમના પર ફરી ભરોસો મૂકવામાં આવ્યો છે. જયશંકર મોદી સરકારના બીજા કાર્યકાળમાં વિદેશ મંત્રી પણ હતા. મનસુખ માંડવિયાની વાત કરીએ તો તેમને મોદી કેબિનેટ 3.0માં શ્રમ અને રોજગાર ઉપરાંત યુથ અને રમતગમત મંત્રી બનાવવામાં આવ્યા છે. મનસુખ માંડવિયા પોરબંદર લોકસભા બેઠક પરથી મોટી લીડથી ચૂંટણી જીત્યા છે. આ વખતે કેબિનેટમાં સામેલ થનાર મોટું નામ જેપી નડ્ડા છે. તેઓ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. તેઓ અત્યાર સુધી ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ હતા. હવે તેમને આરોગ્ય મંત્રી બનાવવામાં આવ્યા છે. ગુજરાતના નવસારીના સાંસદ અને પીએમ નરેન્દ્ર મોદીના નજીકના ગણાતા સીઆર પાટીલે પ્રથમ વખત મોદી કેબિનેટમાં એન્ટ્રી લીધી છે. તેઓ ગુજરાત પ્રદેશ પ્રમુખ હતા. સીઆર પાટીલને જળ શક્તિ મંત્રાલય આપવામાં આવ્યું છે. ભાવનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડીને સાંસદ બનેલા નીમુબેન બાંભણિયાને ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલય આપવામાં આવ્યું છે. સુરતના ડુમસ વિસ્તારમાં સરકારી જમીન ખોટી રીતે ખાનગી વ્યક્તિઓના નામે ચડાવી 2000 કરોડનું જમીન કૌભાંડ આચરવા મામલે આઈએએસ અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરત કલેક્ટરની ફરજ દરમિયાન સરકારી જમીન વેચી મહેસૂલ વિભાગને નુકસાન પહોંચાડવા મામલે રાજ્ય સરકાર દ્વારા વલસાડના કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કર્યા છે. લાંબા સમયથી આ જમીન કૌભાંડ મામલે ઝીણવટભરી તપાસ ચાલી રહી હતી. જો કે તપાસના અંતે કલેક્ટર કક્ષાના અધિકારીને સસ્પેન્ડ કરતા સન્નાટો વ્યાપી ગયો છે. ઉલ્લેખનીય છે કે આયુષ ઓક હાલ વલસાડના કલેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં આવેલા એક સ્પાના સંચાલક વિરુદ્ધ દુષ્કર્મનો આરોપ લાગ્યો છે. સ્પાની આડમાં ગોરખધંધા ચાલતા હોવાના પણ આરોપ લાગ્યા છે. દિલ્હીની યુવતીએ દુષ્કર્મ આચર્યો હોવાનો વિધર્મી યુવક સામે આરોપ લગાવવામાં આવ્યો છે. ધાનેરા પોલીસે સ્પા સંચાલક કેડી ખાનની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરી છે. સ્પાના બિઝનેસમાં યુવતીને ભાગીદાર બનાવવા માટેની લાલચ આપી હતી. આ માટે યુવતીએ ભાગીદારી કરવા માટે 3 લાખ કરતા વધારેની રકમ યુવક કેડી ખાનને આપી હતી. મૂળ રાજસ્થાનનો યુવક ધાનેરામાં સ્પા સેન્ટર ખોલીને ધંધો કરી રહ્યો હતો. યુવક મહિલાનું ગળું દબાવતો હોવાના વિડીયો પણ સામે આવ્યા છે અને તે સ્પાની આડમાં ગોરખધંધા ચલાવતો હોવાના આરોપ પણ લાગ્યા છે. ધાનેરા પોલીસે આરોપને પગલે હવે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
સુરતના ઓલપાડમાં ડાંગરની મબલક આવક થઈ છે. ખેડૂતોમાં ખુશહાલી છવાઈ છે. ચાલુ વર્ષે સહકારી મંડળીના ગોડાઉનમાં ઉનાળુ ડાંગરના પાકની 12 લાખ ગુણી જેટલી આવક થઈ છે. આ વખતે ઉત્પાદનમાં 15થી 20 ટકાનો વધારો થયો છે અને તેના બે કારણ સૌથી મહત્વના માનવામાં આવી રહ્યા છે. પહેલું સિંચાઈ અને બીજું માવઠું છે. ખેડૂતોને સિંચાઈનું પાણી બરાબર મળ્યું અને સાથે માવઠાના કારણે પાકમાં હોપર્સ નામના રોગનું પણ ધોવાણ થયું છે. આ કારણે સારો પાક થયો છે. ચાલુ વર્ષે 25 જાન્યુઆરીથી 15 મે સુધી સતત કાકરાપાર જમણા કાંઠા નહેરમાં પૂરતું પાણી છોડવામાં આવ્યું હતું. આ કારણે ડાંગરમાં એક વીઘે 25 મણ જેટલો વધુ ઉતારો આવ્યો છે. એક વીઘામાં 100થી 110 મણ ઉતારો આવ્યો હતો, જેના કારણે ઓલપાડના ખેડૂતોને અંદાજિત 180 કરોડ રૂપિયાની આવક થશે. અમદાવાદના જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાને તેમના પાડોશી દ્વારા ધમકી આપવાના મામલે હવે તેઓએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ઇમરાન ખેડાવાલાને અને તેમના પરિવારને ધમકીઓ આપવાને પગલે ગાયકવાડ હવેલી પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી અને તપાસ શરૂ કરવામાં આવી છે. ઇરફાન નાગોરી નામના શખ્સે ધમકી આપ્યાને લઈ કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમરેલીના બગસરાનું નવું સ્વામિનારાયણ મંદિર વિવાદમાં આવ્યું છે, જ્યાંના બે સંતોએ એક કિશોરને સાધુ બનાવવા માટે બ્રેન વોશ કર્યું હોવાનો પરિવારે આરોપ લગાવ્યો. પરિવાર વર્ષોથી નવા સ્વામિનારાયણ મંદિર સાથે સંકળાયેલા છે અને કિશોર તેના સોશિયલ મીડિયા વિભાગમાં કામ કરતો હતો. કિશોરને પહેલીવાર ભગાડી ઈડરના ખોબડા ખાતે લઈ જવામાં આવ્યો હતો, જ્યાં તેને પરિવારથી દૂર રહેવા માટે બ્રેઇન વોશ કર્યું હોવાનો પણ આરોપ લગાવ્યો, જેને પરિવારે સમગ્ર ઘટનાને લઈને 10 એપ્રિલે બગસરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી અને બંને સંતોને મંદિરમાંથી હટાવવા માંગ કરી હતી. જાણવા જોગ ફરિયાદ બાદ કિશોર પરત આવી ગયો હતો અને બાદમાં પણ ફરી કિશોરને ભગાડવાનો પ્રયાસ કર્યો હોવાનો પરિવારે આરોપ લગાવ્યો. રાજ્યમાં ખૂબ વાંચેલા સ્વામિનારાયણના ભીંતચિત્રોના વિવાદ બાદ ફરી હવે સંતો મહંતો મેદાને આવ્યા છે. સનાતન ધર્મની રક્ષા કાજે સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટના ત્રંબામાં આ સંત સંમેલન મળવાનું છે. જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીની ઉપસ્થિતિમાં મોટું સંમેલન યોજાશે. આ સંમેલનમાં ખાસ તો હિન્દુ દેવી દેવતાઓ પરની ટિપ્પણી મુદ્દે કાયદાકીય પગલાં લેવા અંગે નિર્ણય લેવાશે, જેમાં ખાસ તો સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકોમાં ખોટી ચિતરેલી વાતોને દૂર કરવા ચર્ચા થશે. આ અંગે ચાપરડાના મહંત મુક્તાનંદ બાપુએ જણાવ્યું છે કે જે પિતા હોય તે પિતા રહે છે અને જે દીકરા હોય એ દીકરા રહે છે. સાળંગપુરમાં હનુમાનજીના ભીંત ચિત્રોને લઈને વિવાદ ઉઠ્યો હતો. હનુમાનજીને સ્વામિનારાયણ ભગવાનના દાસ દર્શાવતા સનાતનીઓમાં રોષ ફેલાયો હતો. વિવાદ વકરતા મંદિર પરિસરમાંથી ભીંતચિત્રો હટાવાયા હતા. આગામી 24થી 48 કલાકમાં જ ચોમાસું ગુજરાતમાં પહોંચશે. હવામાન વિભાગે ચોમાસાને લઈને આગાહી કરી છે અને એ મુજબ હવે ચોમાસાની એન્ટ્રીને લઈ સમાચાર આપ્યા છે. રાજ્યમાં ગમે તે ઘડીએ ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરી શકે છે. હવામાન વિભાગ મુજબ ચોમાસું ગુજરાતના દરવાજે બ્રેક લગાવી છે.
ગુજરાતથી માંડ 10 કિલોમીટર દૂર ચોમાસું છે, એટલે કે મહારાષ્ટ્રના દહાણુ સુધી ચોમાસું પહોંચ્યું છે, જે હવે આગળ વધતા ગુજરાતમાં પહોંચી શકે છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ચોમાસું ગુજરાત પહોંચતા જ 12 જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે, જ્યારે 13 જિલ્લાઓમાં વરસાદના હળવા ઝાપટા વરસી શકે છે. રાજકોટમાં તાંત્રિકે 45 કિલો સોનું અને 15 કરોડ અપાવવાની લાલચ આપી પરિણીતા પર દુષ્કર્મ ગુંજાર્યું. લંપટ તાંત્રિકે વિધિના નામે પરિણીતા અને તેની નણંદ પાસેથી લાખો રૂપિયા પણ ઉસેડી લીધા. પરિણીતાને પોતાની હવસનો શિકાર બનાવનાર તાંત્રિકની પોલીસે જેલના સળિયા પાછળ ધકેલ્યો છે.